આજે ખાસ તમને જણાવવું છે કે સંગઠન સૂચન અભિયાન એ કોંગ્રેસ પક્ષના સંગઠનની સમીક્ષા કરી અને પ્રજાની વચ્ચે આવનારા સમયમાં જે મુદ્દાઓ છે જે પ્રશ્નો છે સમસ્યાઓ છે એને લઈને આંદોલનના સ્વરૂપમાં કાર્યક્રમો સાથે વો ટુ ધ પીપલ એટલે લોકો વચ્ચે જવાને એ સાથે સંકલ્પ સાથે આખા ગુજરાતમાં જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની પસંદગીની આખી પ્રક્રિયા ના પણ તમે સૌ સાક્ષી રહ્યા છો અને આવનારા સમયનો મિશન બે હજાર સત્યાવીસ નો એક રોડમેપ નક્કી થાય ગુજરાતની પ્રજાના જે પ્રશ્નો છે સરકારનો ગેરવહીવટ છે ભ્રષ્ટાચાર છે અધિકારી રાજ છે કમિશન રાજ છે એમાંથી લોકોના અવાજને કેવી રીતે બુલંદ કરી શકાય એ બધા જ મુદ્દાઓ પર વિસ્તૃત ચર્ચા થઈને રોડમેપ નક્કી કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા નિયુક્ત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની ત્રણ દિવસની પ્રશિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે છવ્વીસ સત્યાવીસ ને અઠ્યાવીસ ત્રણ દિવસ આ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખની તાલીમ શિબિર થશે એટલે ખાસ કરીને અમારા સૌના માટે ગૌરવની બાબત છે તમે વિપક્ષના નેતા આ દેશના લોકોની જે આશા છે એ ન્યાય યોજના રાહુલ ગાંધીજીને અમે આ શિબિરમાં માર્ગદર્શન આપવા માટે વિનંતી કરી હતી અમે વિનંતીનો સ્વીકાર કરી અને છવ્વીસ તારીખે સવારે દસ વાગે રાહુલ ગાંધીજી વડોદરા એરપોર્ટ પર આગમન કરશે અને ત્યાંથી આણંદ જિલ્લામાં નિજાનંદ રિસોર્ટ ખાતે ખાતે જે ત્રણ દિવસની તાલીમ શિબિર થવા જઈ રહી છે એમાં ઉદઘાટન સમારંભની સાથે સાથે જિલ્લા પ્રમુખશ્રીઓ સાથે લગભગ ચાર કલાકનો સમય વિતાવશું આ ચાર કલાકના સમય દ્વારા આવનારા સમયમાં ગુજરાતના લોકો માટે જે કટિબદ્ધતા છે જે વિઝન છે એ પણ રાહુલજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ હતી આખા દેશને સહકારી માળખાનું નેતૃત્વ દિશા આપી ગુજરાતે સરદાર સાહેબ થી લઈને ત્રિભવન દાસ થી લઈને કુરિયન સાહેબ સુધી અનેક લોકોએ આ સહકારી ખૂબ પારદર્શક રીતે પ્રમાણિકતાથી પ્રસ્થાપિત પણ કર્યું અને એના દ્વારા આજે ગુજરાતમાં લાખો પરિવારના ઘર ચાલે ખાસ કરીને ગુજરાતમાં જે શ્વેત ક્રાંતિ છે જમુલ પેટર્નથી આખા વિશ્વમાં આજે નામના મેળવી છે એવા દૂધ સંઘોમાં રોજ બરોજ ભ્રષ્ટાચારની ફરિયાદો રજૂઆત આપણે સૌએ જોઈ છે જે દૂધ ઉત્પાદકો પરસેવો પાડે છે મહેનત કરે છે દૂધ ઉત્પાદન કરીને ડેરીમાં જમા કરાવે છે અને એ જે દૂધ સંઘો છે સરકારી જે માળખું છે એ મુજબ સંઘોના માલિક બીજું કોઈ નહીં પણ એ સભાસદો એના માલિક છે પણ આજે જ્યારે સભાસદો પોતાના અધિકારની વાત કરવા જાય ભ્રષ્ટાચારની વાત કરવા જાય નોકરીઓમાં જે ભ્રષ્ટાચાર થાય છે લાખો રૂપિયા નોકરીમાં લેવાય છે જે સંચાલકો છે તેમના મળકિયાઓ એના કોન્ટ્રાક્ટમાં કરોડો રૂપિયાના કમિશન થાય છે એની મશીનરી કે નવા પ્લાન્ટ કે નવી જમીનો ખરીદવામાં મોટા કૌભાંડો બહાર આવી રહ્યા છે કે વડોદરા દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલે આણંદ દૂધ સંઘ સામે પણ આંદોલન ચાલે હમણાં સાબરકાંઠા મહેસાણા દરેક જગ્યાએ આજે સભાસદો પોતાનો હક માંગી રહ્યા છે ભ્રષ્ટાચાર સામે ખુલ્લે આમ આંદોલન કહીને રસ્તા પર ઉતરી રહ્યા છે એવા સંજોગોમાં સાબરકાંઠામાં રજૂઆત દરમિયાન અશોકભાઈ ચૌધરી જેવા એક પશુપાલક સહિત પણ થયા ત્યારે આ જે દૂધ સંઘો નો ભ્રષ્ટાચાર છે કો સેક્ટર આખું દૂષિત થયું છે ત્યારે આખા ગુજરાતમાંથી આ દૂધ સંઘમાં દૂધ મંડળીઓ સાથે કામ કરતા સહકારી આગેવાનો દૂધ ભણનારા સભાસદો એવા એક સમૂહ સાથે પણ રાહુલજી છવ્વીસ તારીખે સંવાદ કરવા લાગ્યા એમના જે પ્રશ્નો છે એમની જે વ્યથા છે એમની રજૂઆતો છે એ સાંભળવાનો કાર્યક્રમ પણ છવ્વીસ તારીખે બપોરે ત્રણ વાગે આણંદ જિલ્લામાં જીટોડિયા ખાતે બંધન પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવશે ત્યારે રાહુલજી એક દિવસના પ્રવાસે ગુજરાતમાં આવી રહ્યા છે સવારે દસ વાગ્યાથી લઈને સાંજે છ વાગ્યા સુધી ગુજરાતની ધરતી પર રહેશે લીલા કોંગ્રેસ સમિતિના પ્રમુખોને પણ માર્ગદર્શન આપશે કોંગ્રેસના વરિષ્ઠ નેતૃત્વ સાથે પણ ચર્ચા વિચારણા કરશે અને સાથે સાથે સહકારી ક્ષેત્રના દૂધ સંઘો સાથેના જે લોકો છે સભાસદો છે એમની સાથે પણ સંવાદ કરીને એમના પ્રશ્નો સમજીને આવનારા દિવસોમાં એમને જે લડાઈ લડવાની છે ન્યાય અપાવવાનો છે હક અપાવવાનો છે એ માટેની કટિબદ્ધતા પણ વ્યક્ત કરશે અને મારે આ સૌના મારફત ગુજરાતના લોકોને પણ કહેવું છે કે રાહુલજીએ હંમેશા કીધું છે કે ગુજરાત અને ગુજરાતીઓ હંમેશા તત્પર છું અને એ તત્પરતા ના ભાગ સ્વરૂપ આ છવ્વીસ તારીખ નો આખા દિવસ નો રાહુલજી નો કાર્યક્રમ છે એ કાર્યક્રમમાં સહભાગી થવા માટે વડોદરા પણ જિલ્લા કોંગ્રેસ સમિતિ શહેર કોંગ્રેસ સમિતિ આજે મીટિંગ બોલાવી છે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકરોમાં ઉત્સાહ છે બધા જ કાર્યકરો રાહુલજીને પણ આવકારશે રાહુલજી જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખો સાથે સંવાદ પણ કરશે એમને માર્ગદર્શન પણ આપશે અને સહકારી માળખામાં જે ભ્રષ્ટાચાર ઘેરવહીવટ અને અન્યાયની જે અત્યારે રાજનીતિ થઈ રહી છે જે બેન્ડેજને કારણે બધા જ સહકારી સંસ્થામાં જ્યાં રાજકારણ નથી

એમની સરકારમાં શું ખોટું થાય છે એમની આંતરિક ન્યાય કેટલી ચાલે છે એ મારા કરતાં કદાચ હું માનું છું કે મીડિયાના મિત્રોને વધારે ખ્યાલ છે કે જે લોકો ક્યાંક હાશિયામાં ધકેલાઈ ગયા જેમની પાસે અત્યારે કામ કરવાનો કોઈ એજન્ડા નથી એમને આજે કોઈ મુખ્ય પ્રવાહમાં લાવવા માટે તૈયાર નથી એવા લોકો કોટી નિવેદનબાજી કરીને કેમ્પ ને કેમ્પ ચમકવાળો પ્રયત્ન કરે છે નિવેદન એમણે એવું પણ કર્યું છે કે ગુજરાતના प्रदेश પ્રમુખ માટે રાહુલ ગાંધીને પૂછવા માંગી રહ્યા છે કે ગુજરાતના प्रदेश પ્રમુખે લગ્ન ના ગોડા છે કે જંગ લગ્ન છે એ અમારો વિષય છે અને કોણ શું છે અમારી પાર્ટી પણ જાણે છે ને આવનારા બે વર્ષોમાં ગુજરાત પર એને

સંગઠન સૃજન અભિયાન આખા ગુજરાતમાંથી શરૂ થયું આખા દેશમાં બે હજાર પચીસ નું વર્ષ ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીએ સંગઠન વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કર્યું અને એના જ ભાગ સ્વરૂપ આખા દેશમાં કોંગ્રેસના સંગઠનની સમીક્ષા થઈ રહી છે જ્યાં પણ સુધાર કરવાનો હોય સુધાર થઈ રહ્યો છે નવા લોકોને તક મળી રહી છે અને એટલા જ માટે ગુજરાતમાં આ ત્રણ દિવસની જે તાલીમ શિબિર છે એ આવતા

લોકોને સામાજિક ન્યાયમાં ભેદભાવ ને અન્યાય થાય છે દરેક જગ્યાએ યુવાનો રોજગાર થી લઈને અલગ અલગ મુદ્દે આંદોલનો થઈ ભ્રષ્ટાચાર ચારે તરફ છે જેમ પુલ તૂટે છે લોકો મરી રહ્યા છે એટલે લોકોનો સરકાર પરનો જે વિશ્વાસ છે આજે સંપૂર્ણ તૂટી ગયો છે અને એવા સંજોગોમાં એ લોકો પ્રજાના પ્રશ્નોને લઈ અને આવનારા દિવસોમાં રસ્તા પર ઉતરીને લડાઈ લડવા માટેનું પણ આયોજન એના સમયબદ્ધ કાર્યક્રમો આખી તૈયારી ચર્ચા રૂપે આ ત્રણ દિવસની અમે તાલીમ શિબિરમાં કરવાના છે અને પહેલી ઓગસ્ટથી શરૂઆત કરી અને સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ હોય કે લોકોના પ્રશ્નો મુદ્દે એમની લડાઈ હોય બધા જ કાર્યક્રમો સાથે તમારી માધ્યમથી લોકો વચ્ચે જઈશું લોકોના આશીર્વાદ મેળવીશું અને લોકોને સાથે રાખીને એમની લડાઈ લડીશું ગુજરાતમાં ભય ભૂખ અને ભ્રષ્ટાચારનું જે શાસન ચાલે છે જે કમિશન નું શાસન ચાલે છે જે અધિકારી રાજ ચાલે છે અને બધા જ લોકો ત્રસ્ત છે એ લોકોનો અવાજ બનવાનું કામ એમની લડાઈ લડવાનું કામ કોંગ્રેસનો કાર્યકર આવનારા દિવસમાં કરશે અને મને સો ટકા વિશ્વાસ છે કે અમે સંકલ્પ દિવસના રોજ જે જે સંકલ્પો ગુજરાતની જનતા માટે ગુજરાત માટે વ્યક્ત કર્યા છે એ સંકલ્પોને લઈને આવનારા આખા અઢી વર્ષના સમયમાં અમે લોકોની વચ્ચે લડવાના છે અને લોકોના આશીર્વાદ મેળવ્યા છે